બ્રહ્માકુમારી બહેનોની ગાંધીનગર રાજભવન ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી સાથે શુભેચ્છા મુલાકાત રહી યોજાઈ. વૈશ્વિક આધ્યાત્મ સંસ્થા બ્રહ્માકુમારી દ્વારા અનેક શાંતિ સદભાવના કાર્યક્રમો યોજાય છે, જેમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે પણ વિશ્વ ધર્મ મિલન વૈજ્ઞાનિકો સાથે પરિચય યોજાઈ મિલન વૈજ્ઞાનિકો સાથે પરિચય યોજાઈ, જેને અનુલક્ષી બ્રહ્માકુમારી સંગઠન દેશ વિદેશના પ્રવાસે રાષ્ટ્રપતિની શુભેચ્છા મુલાકાત કરેલ છે. બ્રહ્માકુમારીઝ મીડિયા સંયોજક શશિકાંત ત્રિવેદીના જણાવ્યા અનુસાર, ગાંધીનગર રાજભવન ખાતે મહામહિમ રાષ્ટ્રપતિ આદરણીય દ્રૌપદી મુર્મુજીની શુભેચ્છા મુલાકાતમાં પુષ્પગુચ્છથી સ્વાગત અભિવાન અભિવાદન કરતા બ્રહ્માકુમારી સેક્ટર અઠ્યાવીસ સેવા કેન્દ્ર પ્રભારી આદરણીય રાજયોગીની કૈલાસ દીદીજી સાથે સેક્ટર બે સી સેવા કેન્દ્ર પ્રભારી બીકે ભાવનાબેન, બીકે જુગનુબેન, બીકે કૃપલબેન, બીકે આરતીબેન તથા બીકે પારુલબેન દ્રષ્ટિગોચર થયા છે. મુલાકાત દરમિયાન પ્રભુ પ્રસાદ અને ભેટ સોગાદ સહ મહામહિમ રાષ્ટ્રપતિના આગામી પ્રવાસ દરમિયાન Gujarat Global Retreat Centre G G R C Indraprastha Ujediya માટે ઈશ્વરીય નિમંત્રણ આપવામાં આવેલ. Bureau report Suresh Raval, Dantiwada.